એ મારા વાલા ભાઈઓ ને બહેનો, અમારા બ્લોગ તમને છેલ્લે સુધી જોયું તો મજા ના આવે ને તો પૈસા પાછા આપી દેવાના. અમે પહેલો બ્લોગ બનાવીએ છીએ, તમે જુઓ તો ખરા. મારી બૈરી રીસાઈ ગઈ હશે તો હું કઈ રીતે મનાવશું, ખાલી તમે એકવાર જુઓ તો ખરા. અને બ્લોગમાં છેલ્લે સુધી જોતા રહેજો, મજા ને મજાના હલકારા ને પલકારા આવવાના છે. તમે જુઓ, હું ફોન ઓફ કરું છું, મારા દીકરાનો વોલ્યુમ થોડું વધારે આવે છે એટલા માટે. તો દીકરા આમ થોડું સામે તો જો, આપણે કેટલી પબ્લિક ગુજરાતી ફેમિલી ભાઈઓ અને બહેનો કેટલો સપોર્ટ કરે તો સામે તો જો. અને એક સાપડ મારીને હાટે તારે રિસાઈ થોડું જવાય. અને શું નાકમાં શેંડા કાઢે છે શું? લે તારું માથું વળે આમ જો જો સારું, તારા માટે એક સોંગ ગાઈ નાખું તો બેબી મારી રીસાણી છે માનતે નથી, અરે બોલવાના કેમ તમે બાધા લીધી.
Wow!
અરે સામે તો જો, આ એકવાર જોયું પણ હલકારા પલકારા કેમ કરતી નથી, મોઢામાં સ્માઇલ નહીં. શું કરવાનું ગાઈસ, તમે તમે જ કહો હવે શું કરવાનું છે મારે? તો બીજા વિડીયોમાં તમને મોજ આવવાની છે, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો, આ જોજો અને પછી કાલે બી આવવાનો છે. તો આજના માટે આટલું એક સોંગ કહેતા હોય તો ગાઈ નાખું. બે બે માની જાઓ ને.